Botad શહેરના પાળીયાદ રોડ પર આવેલ કવિ શ્રી બોટાદકર કોલેજ ખાતે ગૌરવશાળી વૃદ્ધાવસ્થામાં એક દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ શહેરના પાળીયાદ રોડ પર આવેલ કવિ શ્રી બોટાદકર કોલેજ ખાતે સમીમ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સાયમ વ્યસન મુક્તિ કેન્દ્ર, બોપલ, અમદાવાદના પ્રોજેક્ટ ડાયરેક્ટર મિતભાઈ મોઢ દ્વારા ગૌરવશાળી વૃદ્ધાવસ્થા એક દિવસીય જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વૃદ્ધાવસ્થાના સમયમાં લોકોને જાગૃત કરવાનો અને તેમના જીવનમાં ગૌરવ અને સન્માન સાથે જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો રહ્યો હતો. કાર્યક્રમમાં વ્યસન મુક્તિ, સામાજિક જાગૃતિ અને વૃદ્ધજનોના કલ્યાણ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. સાથે જ સમાજમાં વૃદ્ધજનોને સન્માન અને સહાય પૂરી પાડવાની આવશ્યકતા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા લોકોને વ્યસન મુક્ત જીવન જીવવા અને વૃદ્ધાવસ્થામાં પણ સક્રિય અને સ્વાવલંબી રહેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. કવિ શ્રી બોટાદકર કોલેજ ખાતે આયોજિત આ કાર્યક્રમ સમાજના વિવિધ વર્ગોને એકત્રિત કરવામાં સફળ રહ્યો અને સામાજિક જાગૃતિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. પરેશ શેખ, news 9 Gujarati, Botad.
મારું નામ મિત મોઢ છે અને હું શમીમ ફાઉન્ડેશન સાથે પ્રેસિડેન્ટ છું અને શમીમ ફાઉન્ડેશન સંચાલિત સાયસ વ્યસન મુક્તિ કેન્દ્ર છે, જેનો હું પ્રોજેક્ટ ડાયરેક્ટર છું. અમે લોકો અત્યારે હાલના તબક્કે જે બોટાદમાં હાજર થયા છે, એક થીમ લઈને આજે હાજર થયા છે, એક અવેરનેસ પ્રોગ્રામ લઈને હાજર થયા છે, જેમાં વૃદ્ધાવસ્થા જે છે આપણી, એને ગૌરવશાળી કઈ રીતના બનાવી શકીએ અને હાલની પેઢી આપણા ગૌરવ, આપણા વૃદ્ધોને કેવી રીતના એક ગૌરવ મહેસૂસ કરાવી શકે, એનો એક આ પ્રયાસ છે.
સાહેબ, આ કાર્યક્રમ ક્યાં અને કઈ જગ્યાએ યોજાયો છે?
આ કાર્યક્રમ અહીંયા બોટાદની આર્ટ્સ કોલેજમાં છે અને અમે બધા અમારી ટીમ સાથે અહીંયા આવેલ છે. અમે લોકો ઘણા વર્ષોથી નશામુક્ત ભારત અભિયાન સાથે જોડાયેલા હતા, પણ જ્યારે એક આ નવી સમસ્યા છે આપણી પાસે કે જે વૃદ્ધ છે એ ક્યાંક ને ક્યાંક પીડાય છે અને અત્યારના યુથને જે જ્ઞાન નથી આ વસ્તુનું, તો એનું એક અવેરનેસ કરી અને આપણા યુથને સમજાવીએ કે તમે આજે અહીંયા હાજર છો, તમારા ઘરે વૃદ્ધ છે, પણ કાલે આપણે બી વૃદ્ધ થશું. તો અત્યારે જે વૃદ્ધ પીડિત છે અને આગળના ભવિષ્યમાં આ યુથ આગળ વધે અને એ આ પ્રમાણે પીડિત ના રહે અને એનું પ્લાનિંગ કરી શકે, એના માટે આપણે બધી મહેનત કરીએ છીએ.